નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને આજનો જે આપણો વિષય છે તે ખૂબ જ મહત્ત્વનો છે, આપણા બાળકોની હેલ્થ સાથે રિલેટેડ છે. અમારી ઓપીડીમાં ઘણી વખત દર્દીઓ આવે છે કે જેમની ઉંમર ઓછી હોય છે, જે સ્કૂલમાં જતા બાળકો છે, તેમને પીઠમાં, કમરમાં દુખાવો થતો હોય છે અને તેના રિલેટેડ જ આ વિડીયોમાં ચર્ચા કરેલી છે. તેનું સૌથી એક મોટું કારણ છે તે છે બાળકોની સ્કૂલ બેગ. તો હવે સૌથી પહેલાં એ જોઈએ કે સ્કૂલ બેગ શા માટે ઇમ્પોર્ટન્ટ છે. આપણે એઝ અ પેરેન્ટ જોવા જઈએ તો હંમેશા આપણું ધ્યાન એ રહેતું હોય કે આપણા છોકરાને સ્કૂલમાં સારા માર્ક આવવા જોઈએ, તે ભણવામાં આગળ રહેવો જોઈએ અને બીજી બધી વસ્તુઓમાં ક્યારેક આપણું ધ્યાન નથી રહેતું હોતું. પરંતુ સ્કૂલ બેગ જોવા જઈએ તો તે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. તે શા માટે ઇમ્પોર્ટન્ટ છે? સૌથી પહેલું તો જ્યારે પણ બાળકો સ્કૂલમાં હોય છે, સ્પાઇન ગ્રો કરતું હોય છે, મતલબ કે બાળકનો ગ્રોથ વધતો જતો હોય છે, હાડકાં, મણકા આ બધું ગ્રો થતું હોય છે, ત્યારે જો વજન વધારે પડતું આપવામાં આવે, અનઇવન વજન હોય, તો તેના કારણે પોસ્ચર ખરાબ થઈ શકે. મતલબ કે ઘણી વખત તમે જોયું હશે કે ક્યારેક બાળકનું સ્કૂલ બેગનું વજન વધારે હોય તો બાળક આ રીતે ચાલતું હોય કે પછી આગળથી લટકાવેલું હોય બેગ, ક્યારેક એક ખભા ઉપર બેગ હોય, વજન વધારે હોય તો તેના કારણે પોસ્ચર ખરાબ થઈ શકે. બીજું સ્ટ્રેસ, મતલબ કે વજન જે છે તે અનઇવન આવતું હોય, જમણી બાજુ વધારે વજન જતું હોય, ડાબી બાજુ ઓછું જતું હોય અને મસલ ઉપર પણ, સ્નાયુઓ ઉપર પણ સ્ટ્રેસ વધારે આવતો હોય છે. આ અનઇવનનેસ જે છે તેના કારણે મણકાના ઘણા બધા ઇસ્યુ થઈ શકે છે. કોમન પ્રોબ્લેમ કયા હોઈ શકે કે જો આ વસ્તુઓ લાંબી ચાલતી રહે તો તેના કારણે જે ખભા જે છે તેનું એક રાઉન્ડિંગ થઈ શકે કે ખભા એકદમ ગોળ થઈ જાય તેવું થઈ શકે. ક્યારેક જે થાપાનો જે ભાગ છે, કુલાનો જે ભાગ છે તે અનઇવન હોય, એક સાઈડથી તમને ઉપર લાગતું હોય, એક સાઈડથી નીચે લાગે તેવી તકલીફ થઈ શકે. ઘણા બાળકોને જો બેગમાં વજન વધારે હોય તો આગળથી આ રીતે થઈને ચાલતા હોય કે જેથી મતલબ કે પેટનો જે કર્વેચર છે તે પેટનો ભાગ એકદમ બહાર આવતો હોય તેવું લાગે. બેગનું વજન વધારે હોય, બેગના સ્ટ્રેપ બરાબર ના હોય, એકદમ નીચે લટકતું હોય તો પણ બાળક પાછળ થઈ જાય અને આ બધાના ઇસ્યુના જ કારણે મણકાના ઘણા પ્રોબ્લેમ વખત જતાં થઈ શકે છે. આ બધી તકલીફો જો લાંબો ટાઈમ ચાલે ત્યારે જ બાળકને અલગ રીતનો દુખાવો થાય કે પીઠમાં દુખાવો થતો હોય. બાળક ઘણી વખત સ્કૂલેથી આવીને એવું બોલે કે તેમને દુખાવો થાય છે, અથવા સ્કૂલેથી આવીને એક બે કલાક સૂઈને જ્યારે ઊભું થાય ત્યારે કમરમાં કે પીઠમાં ખાસ કરીને દુખાવો થતો હોય તેવી તકલીફ થઈ શકે. હવે તેનું સોલ્યુશન શું હોઈ શકે છે તે જાણીએ. સૌથી પહેલાં તો તમને એ ખ્યાલ હોવો જોઈએ કે બેગનું એકચ્યુઅલીમાં વજન કેટલું હોવું જોઈએ.
સ્કૂલ બેગનું જે વજન છે તે બાળકના વજનના દસથી પંદર ટકા જેટલું હોવું જોઈએ. મતલબ કે સપોઝ બાળકનું વજન દસ કિલો છે તો તેનું સ્કૂલ બેગનું વજન એકથી દોઢ કિલોથી વધારે આઈડિયલી ન હોવું જોઈએ. અને તમે બાળકને એવું એન્કરેજ કરી શકો કે જેટલી વસ્તુઓ હોય તે જ લઈને જવી, અનનેસેસરી વસ્તુઓ ન લઈને જવી, બને તેટલી વસ્તુઓ અંદરથી કાઢી લેવી જોઈએ જેથી બેગનું વજન ઓછું થઈ શકે. બીજું, બેગનો આકાર. બેગ જે છે તે ઇનફ પહોળું હોવું જોઈએ કે જેથી બધી બુક્સ છે તે પ્રોપરલી લઈ શકે. બેગના જે સ્ટ્રેપ છે, શોલ્ડર સ્ટ્રેપ, તે એકદમ ઇવન હોવા જોઈએ. મતલબ કે એક સાઈડથી ખભોનો એકદમ ટાઈટ રહેતો હોય પટ્ટો, બીજી સાઈડથી લૂઝ રહેતું હોય તેવું ન હોવું જોઈએ. ચોથી વસ્તુ કે જે સ્ટ્રેપ છે તે એ રીતના હોવા જોઈએ કે બેગ એકદમ સ્નગલી ફિટ રહે, બોડીની સાથે બેગ મોસ્ટલી ચોંટીને રહે તેવું હોવું જોઈએ. કારણ કે બોડી અને બેગની વચ્ચે જો જગ્યા હશે તો બેગ પછી લટકશે અને ફરીથી અનઇવન સ્ટ્રેસ આજુબાજુ જઈ શકે છે. અને છેલ્લું કે આપણે આપણા બાળકને પણ એન્કરેજ કરવું જોઈએ કે હેલ્ધી લાઈફસ્ટાઈલ હોવી જોઈએ. જેમ કે ચાલવામાં તેનું પોસ્ચર એકદમ સારું હોવું જોઈએ, બંને ખભા એક સિમિલર લેવલે હોવા જોઈએ, એકદમ સ્ટ્રેટ ચાલવું જોઈએ અને તેની સાથે સાથે રેગ્યુલર બ્રેક લેવા જોઈએ. મતલબ અડધો કલાક, પોણા કલાકે ઊભા થવું જોઈએ, થોડું સ્ટ્રેચિંગ થવું જોઈએ, તો બાળકનું પોસ્ચર લોંગ ટર્મમાં ઓવર ફિફ્ટીન ટ્વેન્ટી યર્સ ઘણું જ સારું રહી શકે છે અને આ બધી તકલીફથી બાળક દૂર રહી શકે છે.